ભર મોસમ માં વરસાદ વરે હે.
વાળ લાઈન નહીં લાગી લાગી રેડી એ લાઈ નહીં.
એટલે બોલજો કોઈ આવડા રાણા.
ના આવે લોન.
હા, તારા ટ્રેક્ટર
વરસાદ ચાલુ થઈ ગયો છે. તો આ ટ્રેક્ટર મારે જયો બેઠો હે, પેલો ભયો.
વરસાદ વલ્યો હોય.
હા, વરસાદ વલ્યો હોય, વાતાવરણ ખરો કાળું ભડ ધારું થઈ ગયું હે.
થોડા આગળ આવીને ઉતારો.
વાગ્યા એ ત્રણ પલનું નોણા કે દાડો હાથમાં હોય.
કોણ હે પેલું?
હા,
એ થોડા આગળ આવીને એમ કોરી મોરી ભમો ભાઈ એક દ્વાન.
જય
થોડા આગળ જઈને ભમો બા કોરી મોરી.
ના.
હા,
કૂતરા પણ વાંચે હે.
હવે સેજ ફોન ઓછો કરીને ભમો કોરી મોરી.
ઓમ ઓમ
ના ના, એમ એમ એમ
એટલે
એમ ઉપરલા ભાગ રે તમામ વખત દબાવ, બસ એમ રાખીને એમ ભમો હવે કોરી મોરી.
એ ઓલે મોસો લાવ જરા મોસો.
કરે તો.
<laughs> લઈ ગમઘોર વાદળો છાઈ રહ્યા છે. જુઓ કેટલો વરસાદ આવવાનો છે.
કે તમને.
તો આ બાજુ કાળું કાળું ભટ્ટ થઈ રહ્યું હોય, જોઈ લો. ઓહો, વરસાદ બહુ આવશે. પાવડાસણ જડિયાલી વરસાદ હાલમાં ચાલુ છે.